તળાજાના શેવાળિયા ગામથી ટીમાણા, કુંઢેલી, ઘાટવાળા, ઠળિયા, કુંડળા માર્ગ છેલ્લા 4 વર્ષથી ટળે ટળેલ છે. તે બાબતને લઈને તળાજા આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ પ્રાગજીભાઈ ધાંધલિયાએ કેવી આપી ધમકી, જુઓ.
પ્રાગજીભાઈ બી ધાંધલા, આમ આદમી પાર્ટી પ્રમુખ શ્રી, તળાજા તાલુકો. મિત્રો, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ શેવાળિયા, ટીમાણા, દાંતરડ, ટાઢાવડ, કુંઢેલી, ઘાટવળા, ઠળિયા થઈને કુંડળા સુધીનો રસ્તો છે એ મંજૂર કરાવેલ છે. પરંતુ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનામાં અમારા જાણવા મુજબ છે તે ખૂબ જ લો લેવલનું બજેટ હોય, કોન્ટ્રાક્ટરને પણ કદાચ નહીં પોસાતું હોય, પરંતુ ખેર તે તો તેણે રાખતી વખતે જ વિચાર કરવો જોઈતો હતો. અધિકારીશ્રીની સાથે વાત થયા મુજબ માત્ર 20 એમએમની એક જ લેયર આવતી હોય અને તેની ઉપર માત્ર ડામરનો છંટકાવ કરી અને પાવડર નાખવામાં આવે છે. આથી કામ ખૂબ જ નબળું થાય છે. 20 એમએમને બદલે અમુક જગ્યાએ તો માત્ર 10 એમએમનો જ થર ચડેલ છે. છેલ્લે 14મી જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિના પહેલાં છે એ ટીમાણાથી ટાઢાવડ સુધીનો રસ્તો બનાવેલ છે અને ત્યારબાદ તેમના વાહનો પડ્યા હતા, એટલે અમને વિશ્વાસ હતો કે ચાલો પૂર્ણ કરશે. આજે માનની શ્રી નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી સરવૈયા સાહેબ તળાજા સબ ડિવિઝન સાથે વાત કરી તો તેમણે એમ કીધું કે મટીરિયલ નથી, પરંતુ 31મી માર્ચ સુધીમાં છે એ રસ્તો પૂર્ણ કરી દેવામાં આવશે. આથી અમુ આપને ધમકી આપવા માગીએ છીએ કે જો 31 માર્ચ 2024 પહેલાં પ્લાન એસટી મુજબનો રસ્તો પૂર્ણ નહીં કરો તો આપની પાછળ અમે સતત છીએ અને આપની એજન્સીને છે એ બ્લેકલિસ્ટ કરાવીને જમશું. આથી શાનમાં સમજી અને વહેલી તકે કાર્ય પ્લાન એસટી મુજબનું પૂર્ણ કરો તેવી આપને રજૂઆત કરીએ છીએ.